નમસ્કાર અને આભાર. વરસાદની મોસમ હવે થોડી જ દૂર છે અને પ્રી મોન્સૂન કામગીરીના ભાગે નગરપાલિકા પ્રી મોન્સૂન કામગીરીઓ કરે છે. હાલ આપણે જ્યાં ઊભા છે તે નવસારીનો લગભગ સિક્સટી પર્સન્ટ અહીંયાનો વિસ્તાર એવો છે જે પૂરની અંદર ઈજાગ્રસ્ત થઈ જાય, પૂરના પાણી લોકોના ઘરોમાં ભરાઈ જાય. ભેસત ખાડાનો વિસ્તાર છે આ, અને ભેસત ખાડાના વિસ્તારમાંથી આ એક ખાડી પાસ થાય છે, જોઈ શકો છો. અને આ ખાડીની પહોળાઈ લગભગ લગભગ અત્યારે પચીસેક ફૂટ મને દેખાય છે, પચીસ ત્રીસ ફૂટ મને દેખાય છે. પરંતુ એ ખાડી આગળ જતાં જતાં સાંકડી થાય છે અને ત્યાં જાણકારી મુજબ ગેરકાયદેસર એક પુલ બનાવવામાં આવ્યો છે અને આ પુલનું કન્સ્ટ્રક્શન ખૂબ સાંકડું છે, નાનું. તમે ગેપ જોઈ શકો છો, ઝૂમ કરીને કેમેરાને બતાવીશ. અને આ બાબતે આપણા પૂર્વ નગરસેવક કાંતિભાઈ ખત્રીએ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. એમને રજૂઆત કરી છે કે ભાઈ, અહીંના પૂરગ્રસ્ત વિસ્તારમાં લોકોને બહુ તકલીફ પડે છે વરસાદમાં. આ ખાડી પહોળી કરી, પરંતુ જ્યાંથી પાણી નીકળવાનું છે તે જ જગ્યા જ જો સાંકડી હોય તો પાણી નીકળવાનું નથી અને અહીં વધુ મહામારી સર્જાય તેવું છે. કાંતિભાઈ જોડે વાત કરીએ, શું છે અહીં તકલીફ, શું છે?
તકલીફમાં તો એ છે કે આ ખાડી કાલિયાવાડી સુધી બી આ પાણી જાય છે અહીંથી, અને અત્યારે સરકારશ્રી તરફથી ઊંડાઈ અને પહોળાઈ કરવામાં આવી છે, ત્યાં પાણી ઘેરાઈ રહી છે અને આ આજુબાજુ વિસ્તારને વરસાદના સમયે જ્યારે રેલ આવે છે ત્યારે તકલીફ પડે એ પરિસ્થિતિ છે.
હમ હમ
આવી જ્યારે મારી પાસે વાત આવી એટલે મેં આ ફરિયાદ કરી છે અને મેમોરેન્ડમ આપ્યું છે.
હમ હમ
તો સરકારશ્રી આ બાબતમાં જે કંઈ કરવું હોય તે આગળની કાર્યવાહી કરે એવી અમારી ઈચ્છા છે અને લોકોને રાહત થાય એ બહુ મહત્ત્વનું છે.
તો એકચ્યુઅલી આવી જ્યારે મહામારીઓ થાય, પૂરની મહામારીને આ બધી, ત્યારે વહીવટી તંત્રીએ સાવચેતીના પગલાં લઈને આવનાર સમયમાં એ બધી તકલીફો ના પડે તેનું ધ્યાન રાખવાનું હોય છે. લગભગ વર્ષોથી અહીં પૂરના પાણી ભરાય છે અને કદાચ આ જ સમસ્યા હોઈ શકે. એમ કહેવાય છે કે આ દસ બાર વર્ષ જૂનો પુલ છે. દસ બાર વર્ષ જૂનો છે?
હા, ખરો.
હા, અને ચોવીસ એને જોડે છે અને સંપૂર્ણ ગેરકાયદેસર હોવાની માહિતી અમને મળી છે. એટલે વહીવટી તંત્રએ આ પુલની તપાસ કરીને જો આ ગેરકાયદેસર હોય તો એને તોડી પાડવો જોઈએ અને આનો આનો જે આ જે માર્ગ છે તે મોકળો કરવો જોઈએ. આજે કોઈ પુલ બાંધી દીધું, કાલ કોઈ બંગલો બાંધશે, કાલે કોઈ પછી ફાર્મ હાઉસ બાંધશે. એના કરતાં બેટર છે કે આજે વોટર ડ્રેનેજની જે બી સિસ્ટમ છે, વોટર બોડીઝથી જે બી કાયદાઓ છે, એ કાયદાને અસરકારક રૂપે પેપર પર જ નહીં પણ જમીન પર બી ઉતારવામાં આવે. કદાચ આ પ્રશ્ન સોલ્વ થવાથી અહીં જે ભેસત ખાડાની અંદર જે પાણી ભરાવાની સમસ્યા છે તે કદાચ ઓછી થઈ શકે તેવી છે. આજ આજ તમારી માંગ છે?
માંગણી આ જ છે અમારે કે લોકોને તકલીફ નહીં પડે અને પાણી નહીં ભરાય એ બહુ મહત્ત્વનું છે.
તો આ અમારો અહેવાલ હતો અને અમે વિનંતી કરીએ મહાનગરપાલિકાને કે આ બાબતે ધ્યાન આપીને એક ચોક્કસ દાખલારૂપ કામગીરી કરે. આભાર.